અંકલેશ્વર હાઈવે ઉપર મોપેડ સવારને નકલી પોલીસોએ સોનાની ચેન લઈ નકલી ચેન પધરાવી ગયા હતા. સુરત માંડવી તાલુકાના વીરપોર ગામના વૃદ્ધને નકલી પોલીસોએ ઠગાઈ કરીને સોનાની ચેન લઈ ગયા હતા. આગળ હાઈવે ઉપર લૂંટ જેવી ઘટનાઓ બનતી હોવાનું જણાવી વિશ્વાસ કેળવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. સોનું લઈ ફરાર થયેલા બે ઈસમો સામે પાનોલી પોલીસે ફરિયાદ નોંધાવવા પામી છે. બનાવની વિગતો અનુસાર સુરત માંડવી તાલુકાના વીરપુર ગામના નટવરભાઈ મોતીભાઈ વસાવા પોતાની મોપેડ ઉપર અંકલેશ્વર તરફ આવી રહ્યા હતા. આ દરમિયાન બોરસરા પાટિયાથી આગળ અંકલેશ્વર હદમાં સીએનજી પેટ્રોલ પંપ પાસે સવારે અગિયાર પંદર કલાકે બે હજાર ઈસમો મોટરસાયકલ ઉપર તેમની પાછળથી આવ્યા હતા અને બંને ઠગોએ ગાડીની ડીકી ખોલાવી ચેક કરી હતી. ત્યારબાદ આગળ લૂંટ થઈ છે, તમારા આ સોનાના દાગીના સાચવીને અંદર મૂકી દો કહી વિશ્વાસ સંપાદન કર્યો હતો અને સોનાની ચેન કાગળના પડીકી બનાવી ડીકીમાં મૂકવાનું જણાવ્યું હતું. આ દરમિયાન નજર ચૂકવી નકલી સોનાની ચેનનું પડીકું ડીકીમાં મુકાવી અને અસલી સોનાની ચેન લઈ બંને નકલી પોલીસ જવાનો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જે બાદ નટ- નટવરભાઈ વસાવા થોડીવાર પછી પડીકી ખોલતા જોતા જ અંદરથી નકલી સોનાની ચેન મળી આવી હતી. પોતાની જોડે ઠગાઈ થઈ હોવાનું જણાતા ત્વરિત અસરથી અંકલેશ્વર પાનોલી પોલીસનો સંપર્ક કરી પોતાની એક લાખ રૂપિયાની સોનાની ચેન ટફડાવીને લઈ જનાર બંને નકલી પોલીસ જવાનો સામે ગુનો દાખલ કરાવ્યો હતો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.